દહીંમાંથી બનેલી સ્વાદિષ્ટ રેસીપીની જ્યારે વાત આવે છે તો કર્ડ રાઈસની રેસીપી ફર્સ્ટ નંબર પર હોય છે અને કર્ડ રાઈસની રેસીપી બધાને ખૂબ જ ભાવે છે અને બધાની ફેવરેટ હોય છે. તો આજે ફ્રેન્ડ્સ, હું તમારા માટે કર્ડ રાઈસની રેસીપી લઈને આવી છું. તો કર્ડ રાઈસ બનાવવા માટે અહીં મેં ભાત લઈ લીધા છે. રાઈસ આપણે માપ અનુસાર લઈ લેવાના છે. તો અહીં મેં એક વાટકી જેટલા રાઈસ લઈ લીધા છે. હવે તેમાં એક વાટકી દહીં ઉમેરી લેવાનું છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, દહીંને ભાત સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. 2થી 3 મિનિટ સુધી આ જ રીતે તેને મિક્સ કરતું રહેવાનું છે. ત્યાર પછી એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી એકદમ ઝીણી સુધારેલી કોથમીર એડ કરી લેવાની છે અને તેને પણ તેની સાથે મિક્સ કરી લેવાનું છે. શરીર માટે ખૂબ જ હેલ્ધી રેસીપી છે આ કર્ડ રાઈસ. આ રેસીપી તમે ઉનાળામાં ખાશો તો તમને ખૂબ જ મજા આવશે. હવે ફ્રેન્ડ્સ, આપણે એક વઘારિયું લઈ લેવાનું છે અને વઘારિયામાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી લેવાનું છે. તો અહીં મેં વઘારિયાને થોડીવાર ગરમ કરી લીધું છે અને તેમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી લીધું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ તેલમાં સરસ રીતે કકડી જાય ત્યાર પછી તેમાં મીઠો લીમડો એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સરસ રીતે કકડી ગઈ છે. તો હવે આપણે તેમાં મીઠો લીમડો એડ કરી લેવાનો છે. તો અહીં મેં 9થી 10 પત્તા મીઠા લીમડાના એડ કરી લીધા છે અને ત્યાર પછી 2 ચમચી લાલ મરચાં પણ એડ કર્યા છે. લાલ મરચાંથી ખૂબ જ સરસ દહીંનો ટેસ્ટ આવી જાય છે. હવે બધા જ મસાલાને તેમાં ઉમેરી લેવાના છે અને અહીં ફ્રેન્ડ્સ, તમે અડદની દાળ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ કર્ડ રાઈસ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. ગરમીમાં એકદમ ઠંડા ઠંડા કર્ડ રાઈસ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને હા ફ્રેન્ડ્સ, આ કર્ડ રાઈસ એકદમ ફટાફટ 2થી 3 જ મિનિટમાં બની જાય છે અને જે શરીર માટે ખૂબ જ હેલ્ધી પણ હોય છે. તો ફ્રેન્ડ્સ, કર્ડ રાઈસ એકદમ સરળ રીતે બની જાય છે. તમારે ખાલી 3 જ સ્ટેપ તેમાં ફોલો કરવાના હોય છે. એક રાઈસ બનાવી લેવાના હોય છે, ત્યાર પછી દહીં મિક્સ કરી લેવાનું હોય છે અને ત્યાર પછી ઘીમાં વઘાર કરીને તેને દહીં સાથે મિક્સ કરી લેવાનું હોય છે. આ કર્ડ રાઈસની રેસીપી ખૂબ જ સરળ છે અને બહુ જ ટેસ્ટી પણ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ કર્ડ રાઈસની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમારો ફીડબેક મને અવશ્યથી આપજો. Thank you.